સચિનમાં 2 વર્ષની માસૂમ બાળકી પર પાડોશમાં જ રહેતા પિતાના મિત્ર દ્વારા બળાત્કાર ગુજારી તેની હત્યા કરવાના પ્રકરણમાં સચિન પોલીસે માત્ર 11 દિવસમાં જ કોર્ટમાં 432 પાનાની ચાર્જશીટ રજૂ કરી છે. પોલીસે ચાર્જશીટમાં 78 સાક્ષીઓનો સમાવેશ પણ કર્યો છે. સુરત શહેર પોલીસ દ્વારા માસૂમ બાળકી પર બળાત્કાર ગુજારનારા નરાધમોને વહેલામાં વહેલી સજા મળે અને સમાજમાં આવા ગુનેગારોમાં દાખલો બેસે તે માટે વહેલામાં વહેલી તપાસ પૂર્ણ કરી કોર્ટમાં ચાર્જશીટ રજૂ કરાઈ રહી છે. શુક્રવારે વધુ એક ચકચારિત કેસમાં પોલીસે માત્ર 11 દિવસના કોર્ટમાં ચાર્જશીટ રજૂ કરી છે. સચિનના કપલેથા ગામમાં ગત 27મી ફેબ્રુઆરીના રોજ એક પરિવારની 2 વર્ષની માસૂમ બાળકીને પડોશમાં જ રહેતા પિતાના નરાધમ મિત્ર ઇસ્માઇલ ઉર્ફે યુસુફ સલીમ હજાતે વેફર અપાવવાના બહાને સાથે લઈ જઈ એક બંધ પડેલ મકાનના પાછળના ભાગે વાડામાં બળાત્કાર ગુજારી હત્યા કરી નાખી હતી. આ પ્રકરણમાં પોલીસે તેને ઝડપી પાડ્યો હતો. તેની ધરપકડ કરી સાયન્ટિફિક પુરાવાઓ અને સાક્ષીઓ એકત્રિત કરવાની કવાયત હાથ ધરી હતી. પોલીસે આ કેસમાં માત્ર 11 જ દિવસમાં 78 સાક્ષીઓ તેમજ ફોરેન્સિક અને સાયન્ટિફિક પુરાવા એકત્રિત કરી 432 પાનાની ચાર્જશીટ તૈયાર કરી શુક્રવારે કોર્ટ સમક્ષ રજૂ કરી છે. તો બીજી તરફ સુરતીઓ પણ એવી માંગ કરી રહ્યા છે કે આરોપીને ફાંસીની સજા આપી તાત્કાલિક ફાંસીની માંચડે લટકાવી દેવો જોઈએ, જેથી આવી કરતૂત કરનારોમાં ખરેખર ડર ઊભો થઈ શકે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.